અમદાવાદની સેવન ડે સ્કૂલની નફ્ફટાઈ સામે આવી છે. હજી સુધી સ્કૂલે જરૂરી ડોક્યુમેન્ટ ન આપ્યાનો ડીઓએ ખુલાસો કર્યો. હજી સુધી સેવન ડે સ્કૂલે નથી આપ્યા સંતોષકારક જવાબ, તે પ્રકારની વાત પણ ડીઓએ કરી છે. ડીઓએ વધુમાં કહ્યું કે શાળાની NOC રદ કરવાની કારણદર્શક નોટિસના ખુલાસા પણ નથી આપવામાં આવ્યા. સેવન ડે સ્કૂલને ખુલાસો રજૂ કરવા ફરી એકવાર સોમવાર સુધીનો સમય આપવામાં આવ્યો છે. સ્કૂલ સંચાલકોએ પટ્ટાવાળાને ડોક્યુમેન્ટ લઈને મોકલ્યા હતા તે પ્રકારની માહિતી પણ સામે આવી છે. સંચાલકો શિક્ષણ વિભાગના આદેશનું પાલન નથી કરતા. વિદ્યાર્થીની હત્યા બાદ પણ સંચાલકોએ કોઈ ગંભીરતા નથી દાખવી. દસ્તાવેજોને લઈ સ્કૂલનો પટ્ટાવાળો ડીઓ કચેરીએ પહોંચ્યો. સ્કૂલના સંચાલકો જવાબ રજૂ કરવા ડીઓ કચેરી ન પહોંચ્યા. સેવન ડે સ્કૂલના સંચાલકો ડીઓ કચેરીએ હાજર નથી થયા. સ્કૂલના સત્તાધીશો પાસે ડીઓએ જે ડીઓને મળવાનો સમય પણ નથી. મયુરિકા મેડમે ડોક્યુમેન્ટ આપવા મને મોકલ્યો તે પ્રકારની વાત પણ પટ્ટાવાળાએ કરી છે. મયુરિકા મેડમ ડીઓને મળવા માટે આવશે તેવું નિવેદન પટ્ટાવાળાએ આપ્યું છે.
આજે જે ડોક્યુમેન્ટ બાકી હતા તેમાં ખાસ 1થી 8ની જે એમને મંજૂરી મળેલી છે, એ મંજૂરીની સાથે જ્યારે ગુજરાત સરકારે એમને જે NOC આપેલી છે શિક્ષણ વિભાગ દ્વારા આઈસીએસઈ બોર્ડ સાથે જોડાવા માટેની, તે NOC રજૂ કરી શકેલ નથી. 9થી 12ના મંજૂરીના આધારો રજૂ કરી શકેલ નથી. આરટીઈનું જે એડમિશન, જે ખાસ કરીને માઇનોરિટી સ્કૂલ હોય તો તેમાં એડમિશનો જે છે એ આરટીઈના થતા હોતા નથી, એટલે માઇનોરિટીનું પ્રમાણપત્ર અમે 1થી 8નું માગ્યું છે, એટલે પ્રાથમિકનું માઇનોરિટીનું પ્રમાણપત્ર તેઓ રજૂ કરી શક્યા નથી. વધુમાં તેમને વર્ગ વધારા જે મળેલા છે, દરેક ક્લાસના જે ડિવિઝન્સ છે એમની મંજૂરીના આધારો પણ તેઓએ રજૂ કર્યા નથી અને નકશા જે છે એ પણ જે પ્રકારે સ્પષ્ટ દેખાવા જોઈએ તે પ્રમાણે દેખાયા નથી. તેથી અમે આ બાકીના જે ડોક્યુમેન્ટ છે સત્વરે રજૂ કરવા માટે જણાવ્યું છે. હાલ પૂરતું એમણે જે ખુલાસો આપ્યો છે, જે નિમણૂક અન્ય વ્યક્તિની જે મિસ્ટર રોબિન્સનની કરવામાં આવેલી છે અને ઇમેન્યુઅલને દૂર કરવામાં આવ્યા છે, તે પ્રકારનું અહીંયા તેઓએ વાત રજૂ કરી છે.
આ તરફ સેવન ડે સ્કૂલના વકીલનો ગોળગોળ જવાબ. ડીઈઓ સાથેની બેઠક બાદ વકીલે ગોળગોળ જવાબ આપ્યો. કંઈ જ ખબર ન હોવાનું સ્કૂલ સંચાલકોના વકીલનું રટણ. ડીઈઓ સાથે શું ચર્ચા થઈ તે અંગે પણ વકીલે ગોળગોળ જવાબ આપ્યો. મીડિયાના સવાલોથી બચવા સ્કૂલના સંચાલકો ભાગી છૂટ્યા.
प्रिंसिपल वो छुट्टी पे गया है, उसके जगह दूसरा प्रिंसिपल ऑलरेडी अपॉइंट हो गया है, प्रेसिडेंट भी अपॉइंट हो गया है। वो गलती वो पुलिस कमिश्नर और साहब जानेंगे, हम लोग कोई इंक्वायरी में नहीं है।
बताइए, छुट्टी पे गए,
वो लीव पे, वो लीव आप डिसाइड करने वाले, वो कायदे से जो कायदे से होएगा वो कायदे से होगा। मैं कोई इसको सस्पेंड करने वाला नहीं हूँ, मैं डिसीजन टेकर नहीं हूँ।
सर, एक बात बताइए, 11 बजे तक ये सपना
मैं नहीं, मैं डिसीजन भी नहीं लेता हूँ, ना मैं एक्शन लेता हूँ।
आपकी क्या बातचीत हुई?
मैं एडवोकेट हूँ, मैं जो बात प्रोफेशनली होता मैं डाइवर्ट नहीं कर सकता हूँ। मैं एडवोकेट्स एक्ट के अंदर गवर्न।
सर, ये बच्चे की हत्या के बारे में क्या कहते हैं?
अरे, बच्चे के बारे में बहुत बुरा हो गया और अभी पुलिस इन्वेस्टिगेट कर रहे हैं ना, मैं इधर था, मुझे नहीं पता।